નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રાની આદર્શ નિવાસી શાળામાંથી ઝેરી કોબરા સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો. સરીસૃપ સંરક્ષણ સોસાયટી ગુજરાતના જાંબાઝ સર્પ રેસ્ક્યુ જયેશ કુમાર ઝાલાની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ઝેરી સાપોના અવર અવારનવાર રેસ્ક્યુ જોવા મળે છે. સર્પ રેસ્ક્યુના મતે દરરોજના ત્રણથી પાંચ જેટલા સરેરાશ સર્પ રેસ્ક્યુ કરવામાં આવતા હોય છે અને ત્યારે છેલ્લા એક અઠવાડિયામાં સર્પ રેસ્ક્યુ સાથે સર્પદંશના પણ કેસો સામે આવેલ હોય તેવું જાણવા મળ્યું હતું. ધ્રાંગધ્રા શહેરમાં સામાજિક કાર્યકર, રેસ્ક્યુઅર, જીવદયા પ્રેમી અને પત્રકારિત્વ સાથે સંકળાયેલા જયેશકુમાર ઝાલા દ્વારા દસ વર્ષથી નિઃશુલ્ક સર્પ રેસ્ક્યુ કરી જીવદયાનું ઉમદા કાર્ય કરે છે અને ગુજરાત સરીસૃપ સંરક્ષણ સોસાયટી સાથે સંકળાયેલા જયેશકુમાર ઝાલા દ્વારા અત્યાર સુધીમાં પાંચથી સાત હજાર જેટલા ઝેરી અને બિનઝેરી સાપોનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવેલ. આજરોજ ધ્રાંગધ્રા શહેરની આદર્શ નિવાસી શાળા સંકુલમાં સાંજના સમયે વિદ્યાર્થી શાળાના ગ્રાઉન્ડમાં રમતા હતા. ચારથી પાંચ ફૂટ લંબાઈ ધરાવતા ઝેરી કોબરા સાપ દેખાતા વિદ્યાર્થીઓ દ્વારા શાળાના આચાર્યને જાણ કરાતા આચાર્ય દ્વારા સર્પ રેસ્ક્યુ જયેશકુમાર ઝાલાને જાણ કરતા જયેશકુમાર ઝાલા સહિત તેમની ટીમ શાળા ખાતે પહોંચી હતી અને ઝેરી કોબરા સાપનું રે- સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.
નિવાસી શાળા ધ્રાંગધ્રામાં આજે સાંજે પાંચ વાગે સ્કૂલ પૂર્ણ થતાં ત્યારબાદ બાળકો, વિદ્યાર્થીઓ શાળાના મેદાનમાં જ્યારે રમતા હતા ત્યારે એક અ, ઝેરી સાપ કોબરા દેખાતા મેં શાળાના આચાર્ય તરીકે હું આ- મુકેશભાઈ એલ કલોત્રા તાત્કાલિક અ, સાપ રેસ્ક્યુ કરનાર જયેશભાઈ ઝાલાનો સંપર્ક કર્યો. તેમને ફોન કરતા તેઓ પાંચ જ મિનિટમાં અત્રેની શાળામાં પહોંચી ગયેલ અને ત્યારબાદ અ, સે- ઝેરી સાપ જે કોબરા, જેનું અ, ઓફિસની પાછળના ભાગમાંથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે. અ, જયેશભાઈ ઝાલા, જેમને હું છેલ્લા દસક વર્ષથી ઓળખું છું, ધ્રાંગધ્રા તથા ધ્રાંગધ્રાના આજુબાજુના ગ્રામ્ય કક્ષાએ જ્યારે પણ કોઈ પણ પ્રકારના સાપ નીકળે ત્યારે તેઓને ફોન કરતા તેઓ તાત્કાલિક સાપનું રેસ્ક્યુ કરવા માટે તત્પર હોય છે. આ બાબતમાં તેઓ કોઈ પણ પ્રકારનો ચાર્જ પણ લેતા નથી. અમારી શાળામાં આજ સુધી લગભગ જયેશભાઈએ પચાસથી સાઠ સાપનું રેસ્ક્યુ પણ કરેલ છે અને અમારા બાળકોને સુરક્ષિત અ, અનુભવ આ લોકો આપે છે. જ્યારે પણ સાપ નીકળે, અમે રાતનો સમય હોય તો પણ ભલે કે દિવસનો સમય હોય તો પણ ભલે, જયેશભાઈને ફોન કરતા તેઓ તાત્કાલિક અત્રેની શાળામાં આવી અને સાપનું રેસ્ક્યુ અવારનવાર કરેલ છે. અ, એમની આ કારગી કા- કાર્યને અમે ખૂબ જ બિરદાવી છીએ. અ, અવારનવાર જ્યારે પણ સાપ પણ કોઈને કરડો હોય ત્યારે પણ તેઓ હોસ્પિટલ પહોંચી અને તેની પણ તેઓ સેવા કરે છે.